હેલો ફ્રેન્ડ્સ, જો તમારે માત્ર 15 મિનિટમાં ફ્રેશ અને રસીલી મેંગોમાંથી કોઈ ટેસ્ટી ડેઝર્ટ બનાવવું હોય તો આ પુડિંગ બેસ્ટ રેસીપી છે. ઇઝી તો એટલી છે કે તમે આ વિડીયો જોઈ તરત જ બનાવશો. કોઈ વધારે પડતા ઇન્ગ્રીડિયન્ટ્સ નહીં, બનાવવામાં સરળ અને ટેસ્ટમાં તો એવી કે ખાનારા દંગ રહી જશે. ચાલો શરૂ કરીએ. અહીંયા 2 નંગ હાફૂસ કેરી લીધી છે, ધોઈ છોલી અને પીસ કરી લીધા. હવે જ્યુસર જારમાં લઈ લઈએ. એકદમ મીઠી મીઠી જોઈને લીધી છે એટલે ખાંડનો યુઝ ઓછો કરવો પડે. હવે 1/4 કપ જેટલું પાણી એડ કરી ઢાંકી અને બ્લેન્ડ કરી લઈશું. સરસ અહીંયા બ્લેન્ડ થઈ ગયું છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. આ રીતે બાઉલમાં પણ કઢાઈ ગયું છે. હવે ગેસ ઓન કરીને 500 ml જેટલું ફૂલ ફેટ દૂધ ગરમ કરવા મૂકી દીધું હતું મેં, અને નવસેકું ગરમ થયું એટલે 1/4 કપ જેટલું અલગ કાઢીએ એક બાઉલમાં. હવે અહીંયા 3 ટેબલ સ્પૂન વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર છે અને અહીંયા દૂધને એક ઉભરો આવવા દઈશું સ્લો ફ્લેમ ઉપર. અને આ બાજુ અલગ કાઢેલું છે દૂધ, એમાં કસ્ટર્ડ પાવડર એડ કરી લેવાનો છે. 3 ટેબલ સ્પૂન જેટલો લીધો છે. સારી રીતે મિક્સ કરી લઈશું, ગાંઠા ના રહે એ રીતે. મિક્સ થઈ ગયો છે અને આ બાજુ દૂધમાં એક ઉભરો આવી ગયો એટલે આપણે ચમચાથી મિક્સ કરી લેવાનું છે. આ રીતે સ્લો ફ્લેમ ઉપર એક ઉભરો આવવા દીધો. હવે આપણે 6 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી લઈશું. ખાંડ તમે તમારી મેંગો કેવા જે ખાટી હોય તો તમારે વધારે ખાંડ એડ થશે અને જો મીઠી હશે તો ઓછી ખાંડ એડ થશે. અહીંયા મેંગો આપણી મીઠી મીઠી હતી એટલે આપણે 6 ટેબલ સ્પૂન ખાંડ એડ થઈ. હવે 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરી લેવાનો છે. જો તમને એની ફ્લેવર ના ગમતી હોય તો સ્કીપ પણ કરી શકાય છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ખાંડ પીગળે મીન્સ 2 મિનિટ પછી આપણે આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ આ રીતે ગાળીને એડ કરી લેવાનું છે. ગાળીને આપણે એટલે એડ કર્યું કે ગાંઠા હોય તો પણ નીકળી જાય. અને ચમચાથી આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું એટલે નીચે ચોંટી ના જાય. અને એને 5 મિનિટ સ્લો ફ્લેમ ઉપર ઘટ થવા દેવાનું છે અને જેવું કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કરીશું એવું ફટાફટ ઘટ થવા લાગશે. ખાસ નીચે બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. જો અહીંયા સરસ ચમચાને કોટિંગ થવા લાગ્યું છે, 5 મિનિટ જેટલો સમય થયો છે એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. અને આ દૂધ છે એ પડ્યું પડ્યું પણ વધારે ઘટ્ટ થતું હોય છે. અને હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એને એકદમ ઠંડુ થાય પછી આપણે આ મેંગોનો જે પલ્પ બનાવ્યો છે એ એડ કરી લેવાનો છે.
સારી રીતે મિક્સ કરી લઈશું. યાદ રહે કે આપણે કસ્ટર્ડવાળું દૂધ એકદમ ઠંડુ થાય પછી જ એડ કર્યો, નહીં તો ફાટી જશે. હવે 4 ટેબલ સ્પૂન ઘરની ફ્રેશ મલાઈ મેં લીધી છે. તમે બહારનું ક્રીમ પણ લઈ શકો છો. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ રહ્યું છે. જો, એકદમ સરસ કલર આવી ગયો છે અને મિક્સ પણ સારી રીતે થઈ ગયું છે અને મિશ્રણ પણ ઘટ્ટ છે. હવે અહીંયા 2 સ્લાઇસ બ્રેડની મેં લીધી છે, એને આ રીતે 4 પીસ કરી લઈએ. અહીંયા એક કાચનું બાઉલ લીધું છે, એની ઉપર આ ગોઠવી દેવાની છે. જો તમારી પાસે મોટું બાઉલ હોય તો વધારે પીસ કરીને એ રીતે પણ સેટિંગ કરી શકો છો. ઉપરથી આ જે બનાવ્યું છે મિશ્રણ એ એડ કરીએ. મેંગોનું મિશ્રણ એડ થયું. હવે અહીંયા કાજુ, બદામ અને કિસમિસ એડ કરી લઈશું. આ રીતે છૂટા છૂટા સ્પ્રિંકલ કર્યા પછી હવે આપણે અહીંયા બ્રેડની સ્લાઇસ ગોઠવી દઈશું. ઉપરથી મેંગોનું મિશ્રણ એડ કરવાનું છે. સારી રીતે કોટિંગ કરી લેવાનું. આ રીતે ઉપર નીચે બંને સાઈડ કવર થઈ ગયું છે. હવે ઉપરથી કાજુ, બદામ અને કિસમિસની કતરણને એડ કરીશું અને થોડી પિસ્તાની ફ્લેક્સ. અહીંયા મેંગોના પીસીસ એડ કરીએ, એનાથી ગાર્નિશિંગ ખૂબ જ સરસ લાગે છે. હવે અહીંયા આ પુડિંગને આપણે રેફ્રિજરેટરમાં 4 કલાક માટે ઠંડુ થવા માટે રહેવા દેવાનું છે અને એકદમ અહીંયા 4 કલાક થઈ ગયા છે અને એકદમ ચિલ્ડ થઈ ગયું છે અને એકદમ સરસ જ્યુસી એવું સરસ તૈયાર થાય છે. એને આ રીતે કટ મૂકી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને યાદ રહે કે ફ્રીઝરમાં નહીં મૂકવાનું. 4 કલાકમાં એકદમ સરસ ટેસ્ટી એવું mango pudding તૈયાર થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye bye, see you next time. Happy cooking.